ડાભેલ સ્થિત બ્રહ્મદેવ બાપાના મંદિર પરિસરમાં એક વ્યક્તિ દ્વારા ગેરકાયદે કરેલા બાંધકામને હટાવવા કલેક્ટરને રાવ. દમણ જિલ્લા કલેક્ટરને 500થી વધુ નાગરિકોની સહી સાથેનું આપવામાં આવ્યું આવેદનપત્ર. નાની દમણના ડાભેલ સ્થિત બ્રહ્મદેવ બાપાના મંદિરના પરિસરમાં મનોજ દુર્ગા યાદવ નામના વ્યક્તિ દ્વારા ગેરકાયદે બાંધકામ કરી દબાણ કરવામાં આવેલ છે. તે બાબતે ડાભેલ સહિત આટિયાવાડ, સોમનાથ, ઘેલવાડ વગેરે ગામના 400થી 500 જેટલા નાગરિકોની સહી સાથે દમણ જિલ્લા કલેક્ટર અને એસોસિએટ ટાઉન પ્લાનરને આવેદન આપી વિરોધ પ્રદર્શન કરી ગેરકાયદે તાણી બાંધેલા દબાણને તાત્કાલિક અસરથી હટાવવા માટે વિનંતી કરવામાં આવી હતી. વર્ષો જૂના આસ્થાના પ્રતીક એવા બ્રહ્મદેવ મંદિર પરિસરમાં ગેરકાયદેસર રીતે તાણી બાંધેલા મકાનને હટાવવા બાબતે ડાભેલના અગ્રણીઓ દ્વારા કલેક્ટરને આપેલા આવેદનપત્રમાં ગામ લોકોના જણાવ્યા મુજબ, અહીં એક બિલ્ડર દ્વારા ગેરકાયદેસર બાંધકામના કામોને વિસ્તારવા અને મંદિરના પરિસરને કબજે કરવાના કૃત્યથી ધાર્મિક ઠેસ પહોંચાડવાના ઉદ્દેશ સાથે દબાણ કરવામાં આવી રહ્યું છે. ગામમાં પૂર્વજોના સમયથી બ્રહ્મદેવની પૂજા કરવામાં આવે છે, જેને ગામના ક્ષેત્રપાલ એટલે કે રક્ષક તરીકે માનવામાં આવે છે. ગામના પ્રવેશદ્વાર પર આવેલા આ મંદિરમાં પોર્ટુગીઝ શાસન પહેલાથી દરરોજ પૂજા અર્ચના કરવામાં આવતી હતી, જે આજે પણ અવિરત ચાલુ છે. જેની આસપાસની મિલકત બે વ્યક્તિઓ દ્વારા ખરીદવામાં આવી હતી. તે પહેલા ગામના વરિષ્ઠ આગેવાનો અને જમીનના અગાઉના માલિકના હાજરીમાં ગ્રામસભામાં ચર્ચા પણ કરવામાં આવી હતી અને ગામના લોકોને ખાતરી પણ આપવામાં આવી હતી કે આ મંદિરમાં પહેલાની જેમ જ ભાવિક ભક્તોને ભગવાનની પૂજા વિધિ કરવા દેવામાં આવશે અને તેમાં ભવિષ્યમાં પણ કોઈ ફેરફાર કરવામાં આવશે નહીં. પરંતુ ઘણા દિવસોથી બિલ્ડર દ્વારા વર્ષો જૂના આસ્થાના પ્રતીક એવા મંદિર પરિસરમાં બાંધકામ શરૂ કરી ગામની શાંતિને ખલેલ પહોંચાડવામાં આવી રહી છે, જેના કારણે વિસ્તારમાં ભયનો માહોલ સર્જાઈ રહ્યો છે. આ ઉપરાંત સર્વે નંબર 63/1, 63/4, 63/5, 63/3 અલગ અલગ નામે નોંધાયેલી જમીનના હાલના સહકબજેદારોએ આ સર્વે નંબર પર ગેરકાયદે બાંધકામ કર્યું છે. તેથી બ્રહ્મદેવ બાપા મંદિર પરિસરમાં કરાયેલા આ અતિક્રમણને દૂર કરવામાં આવે તેવી ગ્રામજનોએ કલેક્ટર સમક્ષ આવેદનપત્ર દ્વારા માંગણી કરી છે.
જય બ્રહ્મદેવ. ડાભેલ કલારિયા વિસ્તારની અંદર સર્વે નંબર 63(1)ની અંદર બ્રહ્મદેવનું મંદિર આવેલું છે અને જૂના કાળથી ગામ લોકો ત્યાં પૂજા અર્ચન કરતા રહેલ છે.
પરંતુ અત્યારે એક સમસ્યા ઊભી થઈ છે કે સામે એક હોટેલનો માલિક જે છે એણે મંદિર પરિસરની આજુબાજુ ખોટું કન્સ્ટ્રક્શન કર્યું છે અને ધર્મને પ્રભાવિત થાય એવું કામ કર્યું છે, જેનાથી લોકોને અસંતોષ પેદા થયો છે. તો વ્યવસ્થિત વ્યવસ્થા ઊભી કરવા માટે અને અમારું જે મંદિર છે એ મંદિરની જે જગ્યા છે એમાં જે કંઈ વ્યવસ્થા ઊભી કરવાની હોય એ માટે અમે માન્ય કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે આજે. અને આવનારા સમયોની અંદર એ વિષય માટે જ્યાં પણ લડત આપવાની હશે એ લડત આપવા માટે અમે તૈયાર રહીશું. અને ઇલીગલી જે કન્સ્ટ્રક્શન કર્યું છે એના પણ સરકાર ધ્યાન આપે એવી અમારી ઈચ્છા છે. મેટ્રો ઇન નામની હોટલ છે અને મનોજ યાદવ કોઈ વ્યક્તિ.